સ્કૂટી બાકી વન સ્લેપ ઉડે તો જાજો. અને હે ને મારો પૂછ્યું ભાઈ હો, આ મારો કલેજા એક કલેજા, મારા કલેજાનો કાલે બર્થડે હે કા, એટલે આપણે અગર પૈસાના
એટલે ગરીબ મારા હોય તો હું કરું, પૈસા નથી.
પૈસા. તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. ને આજે ખબર ગાડીમાંથી કેમ બ્લોગ ચાલુ કર્યો? તમે હે ને કાલના બ્લોગમાં જોયું હે કે હું જુનાગઢથી ઘેર આવી ગયો હતો, આઠ અને તેર વાગ્યો હતો ત્યાંથી ઘરે આવી ગયો. અને અટાણે હે ને ભાઈ બારાબાર જી હદે પવન હે ને ઓ અનએક્સપેક્ટેડ, જો ઝાડવા બધા હે ને આમ આમ થાય છે, બહુ જ નો પવન હે. હું ઉતરીને એકવાર ઉતરીને તો હે ને ભાઈ સંભળાય નહીં મારો અવાજ, એટલે જો જોતા પવનની તો વાતો પૂરી હોય જ્યાં ડાયરેક્ટ ભાંગીને આવી ગઈ. અને યહાં પર ભી ઇતના પવન હે. અને લગભગ હે ને અટાણે વરસાદ આવે જોરદાર હો, તોડી નાખે એવો, કેમ કે અટાણે આદર જોતા ભાઈ જો અહીંથી હે ને મને સામો વરસાદ દેખાય પણ વિડીયામાં નહીં આવી શકે. જો જો કે વાહ. અને આપણે વિવાન તું શું કહેતો તો વાવાઝોડું આવ્યું?
હા, વાવાઝોડું એવું કોઈ બારે ના જતા હો.
હા જો મારે વિવાનભાઈ જવાનું. અરે આ જો કોક આવ્યું, જલ્દી દરવાજો ખોલ. અને ભાઈ જો તો આ પવન આજે વરખી રહેવાનો એ આપણે ખબર પડે. વરસાદ આવે ને પછી તમને બતાવું. વરસાદ એ છે ને ભાઈ આવ્યો ને, અને આ તો ખાલી જો પેલું ટાંકો છલી ગયો ને એનું પાણી છે. અને જ્યાં વ્યૂ જો કેવો મસ્તીનો વ્યૂ હે, ઉડે તો જાય. અને આજ સવારના પોરમાં છે ને આપણે જો સાઉથ ઇન્ડિયન નાસ્તો છે ને આપણે કરી લઈએ, પછી તમને મળું.
The next day.
ત્યાં સવારના પોરમાં નળી નીકળી ગઈ ને તો ઉપર આવી ગયો. અને અહીંયા હે ને આપણે જો ટાંકો ભરી લીધો. એમાં ખબર કેવું છે કે અભી ક્યાં હે લાઇટ કા નેઠા નહીં રસ્તા ના તો ટાંકા નહીં ભરાતા. એટલે હે ને વેલો ટાંકો આપણે જે સવારના પોરમાં ભરી લીધો હોય ને અહીંયા હે ને નળી નીકળી ગઈ હતી એટલે સ્પેશિયલ ઉપર આવ્યો. બાકી મોટર ચાલુ કરી દે ને ભરાઈ જાય તો કંઈ ઉપાધિ નથી. અને અહીંથી આપણે હેને સસ્તું મેકેનિઝમ હે, જો અહીંથી છેટામાં પાણી જાય તે આખું અહીંથી થઈને નીચે હે ને આપણો ટાંકો ક્યાં રાખ્યો એમાં જાય. ઈ અને ઈ તો બધી વસ્તુ ઠીક, પણ આપણે હે ને આટલે મેં જવાનું છે ગામમાં. હવે કોઈ એમ ના કહેતા કે રખડવા જાય, દર વખતે ક્યાંય રખડવા જ ન જવાનું. તારા માજી અવાજ આવે પાણીનો અવાજ. દર વખતે હે ને આપણે ક્યાંય રખડવા ન જવાનું. આ વખતે હે ને આપણે કંઈ કામ છે, કાનાજીના કપડાં તો આપણે હમણાં લઈ આવ્યા હતા, હજી નહીં ઘણી બધી થોડી નાની એવી વસ્તુઓ હોય છે કે જે લેવા જવાની છે. મને નથી, હા ભાઈ મને નીચે બોલાવે એટલે હું જાઉં ભાઈ ગામમાં ડાયરેક્ટ ત્યાં જઈને મળું. હવે આજે પણ આપણે દરરોજની જેમ લઈને જાઉં આપણી સ્કૂટી ને આપણે છે ને બુલેટને ધોવી જોઈએ યાર. ભલે વરસાદ હે પણ જેવી નાખ તેવી ધોવાઈ જતા. ઇસકી હાલત બહુત કઠિન હે. અને અમારો વિવાનભાઈ હો કેટલા દી પછી વિડીયામાં, એટલે જો કે કાલના વિડીયામાં હતો, અહીંયા આવી ગયો. એટલે આપણે છે ને હવે વિવાનભાઈને રખડાવવાના જ કામ કર્યું, પણ આજે તને ભેગો નથી લઈ જાવ હો તને.
હે અરે ભાઈ, ગામમાં ગમે કામ હોય ત્યારે ભેગું આવવાનું.
આવી. હા, હું આવી.
નથી લઈ જાવ.
કુર્તી નીચે પડાવ દે.
સ્કૂટી નીચે પડાવી દે, ઊંચીતા કરીને દેખાડ, પછી નીચે પડાવવાની વાત કરજે. અને જાણે ઓલો છોટું ડોન હોય, છોટું ડોન ના જેમ વિવાન છોટું ડોન. એ ઊંચી કરી લીધી, એ રાખ નીચે, ક્યાંય જવાનું થતું નથી, નીકળા.
ના ના.
અને હે ને આપણે આજે ખબર શું કરવા, આપણે હે ને કાનાજીના જે ડેકોરેશન કરવાનું હોય, કયો દિવસ છે ને એ મને ખબર નથી, પણ મસ્ત એની દુકાનમાં કરી આવી આજે ભૂલથી. વિવાનભાઈ હો ભેગો ઉડે તો જા. જો કેવી મસ્તની મૂર્તિઓ ભાઈ સાહેબ. આ વિવાન બધા તારા જેવા લાગે કે નહીં? આ જો ક્યુટ
હા, જો આ સ્પાઈડરમેન અને કેપ્ટન.
કટા
આ કેપ્ટન.
કેપ્ટન અમેરિકા હે, આઠમી ફેલ. જો મસ્તીનો કાનુડો નો થોડી ઘણી ખરીદી કરી લઉં પછી મળું તમને. અને આજે છે ને આપણે કાનાજી માટે સ્પેશિયલ દિવસ છે ને કયો દી છે ને મને ખબર નથી, પણ જો આપણે છે ને આજે અહીંયા ડેકોરેશન કર્યું એના માટે મસ્તીનું જો અહીં ફૂલ રાખ્યા છે, આ બધું બાકી જ પડ્યું છે. ડેકોરેશન કરીને પછી તમને બતાવું. તો જો આપણે મસ્ત મજાનું છે ને શણગારી દીધું છે, નહીં ખબર કેમ આજે આપણે સત્યનારાયણની કથા કરી અને પ્લસ ખાલી આમ મજા આવી એટલે ભગવાન હાટું કરવાની. અને આ બધું પડતું જાય છે યાર આટલી વારમાં. પાછું રાખ દઉં પછી પાછું સીન લઉં. યસ, જો આ રીતે કંઈક સેટઅપ છે આખું. બે કાનાજી બેઠા છે. હું ને મારા વિવાનભાઈ છે ને બે હુતા, અને હું શું કરું,
લોગો
બ્લોગ ઉતારું નહીં, બ્લોગ ઉતાર્યું હું ને પ્લસ હવે મારે એડિટિંગ કરે ને વાગી કેટલા ગયા ખબર છે? અટાણે સાડા ત્રણ થઈ ગયા ને આપણે એને પાંચ વાગે આપણો બ્લોગ, ડેઈલી બ્લોગ પાંચ વાગે જ આવે. આઠ વાગ્યાના ટાઈમમાં યાર મેળ નથી આવતો ઉઠવાનો, એટલે ને આઠ વાગે નહીં, સાંજના પાંચ વાગે જ આખી રોજ, બરાબર ને? અને આપણે એવું બધું છે. અને બ્લોગ પહેલાં એડિટિંગ કરી લઉં, કાલનો જુનાગઢ ગયો તો એ બ્લોગ એડિટિંગ કરીને અપલોડ કરી દઉં ગાયકા, અને વિવાનની થોડીક ફરી કરી લઉં. ઓયમાં
A few moments later.
અહીંયા હે ને આપણા વિવાનભાઈ, વિવાનભાઈ નહીં, આપણે બધા હાટું હે ને આઈસ્ક્રીમ આવી ગઈ. અને આજ વધારે દાફીએ બે ભાઈઓ. આ મારા ભાઈ હે રાકેશભાઈ, અને અમારા ભાઈ નથી કેવું નામ, હાલો ને પેલા ખાઈ લે.
અરે વાલે ખોટી રે.
The next day.
સવારના પોરમાં હે ને ભાઈ આપણે ઉઠ્યા ભેગા ઓફિસ ઉપર આવી ગયા ને અહીંયા આવીને શું જોઉં, આટલી જે કીડીઓ કેમ કે હમણાં થતી, હા જો આટલી કીડીઓ. એટલે હે ને આપણે આનો કંઈક ઈલાજ કરશું ને, આજે આપણા ઘરે આવે છે મહેમાન, એટલે વિડીયોમાં આગળ બન્યા રહ્યા. વિડીયો છે ને ભલે થોડોક નાનો થશે પણ મજા જરૂર આવશે. વંદા અને કીડી બે એકબીજાના માહિયાઈ થાય. જો આમાં તો વૈધું નથી. अब ખતમ, સબ ખતમ હો ચુકા હે યહાં પે. જો ભાઈ, આપણે એને ઘૂઘરા લઈ લીધા અને હવે ઘરે જઈને દાખ્યું અને હોટલથી હજી સીતાફળ રબડી લેવાની છે, તો જમી કરીને મળું તમને ડાયરેક્ટ. બપોર પછી થઈ ગયું, મહેમાને વયા ગયા અને સાડા પાંચ વાગી ગયો અને આપણે જો અટાણે મેં જવાનો છે કપડાં લેવા. કપડાં વપડા લઈ નાખી થોડા ઘણા જનો હમણાં પ્રસંગ ને બધા આવે છે, તો આપણી સ્કૂટીને હે ને એ સ્ટાર્ટ કરી જ્યારે વો સ્કૂટી બાકી વંશ લે ઉડે તો જાજો, એ હમણાં ઉડી જતો આમને સીધી વાડામાં ઘા. જો અહીંયા આપણે આટલા કપડાને થપ્પો કરી નાખ્યો, પછી અહીંયા જો કપડાની લાઈન બેહાડી દીધી અને થોડા ઘણા ટી શર્ટ તમારા ભાઈને ગઈમાં હજી કપડાં લઈ લઈ પછી તમને મળું. એ ને મહિના દીના કપડાં બદલાવી લીધા અને અટાણે હજી બદલાઈ આવું યાર, પછી પછી મળું તમને.
આ બાજુ તો બસ યાર, દાંત દેખાડતો વાંધો નહીં. દાંત દાંત.
અરે દાંત નથી દેખાડતા આવો અહીંયા જો આપણે મસ્તીનો કપડાનો ઢગલો કરી નાખ્યો અને ભાઈ જો હજી કપડાં આપણે ઓલા કરે છે બિલિંગ. અને એક વાત તમને કહું, ખંભાળિયામાં બેસ્ટમાં બેસ્ટ તમારે કપડાં લેવા હોય સારામાં સારા તો ફેશન વિલામાં જઈને ભાઈ તમે એડ્રેસ બોલી જાવ એકવાર.
ફેશન વિલા, રાજરા રોડ, રાધિકા જ્વેલર્સની સામે, જામ ખંભાળિયા, ફેશન વિલા.
મારું નામ દેવો ને તો તમને ડિસ્કાઉન્ટ નહીં દે, પણ કપડાં સારા કાઢી દે, બરાબર છે ભાઈ?
હા, સો ટકા, સો ટકા, કપડા સો ટકા સારા.
તો જો આપણે એને બિલિંગ કરાવીને હવે જાય ઘરે. અને તમારો ભાઈ મારા કપડાં લઈને ક્યાં આવી ગયો? શિવ ફેશનમાં. આ ભાઈ આગળ આપણે વધુ માહિતી લેવું શિવ ફેશનની.
અત્યારે ઓફર હાલે છે, પાંચસોમાં બે પેર આવશે, હજારમાં બે પેર, પાંચસોની બે કુર્તી ને હજારમાં બે પેર. જો આ ટાઈપ ફેન્સી કોટ સેટ વાળી છે, બધી લેટેસ્ટ આવવાની છે.
હા,
મટીરિયલમાં છે ફૂલ સ્ટોક. જ્યાં મટીરિયલમાં આવશે, મટીરિયલમાં આ બધી પ્લાઝા પેર હજારની બે, બધી ન્યૂ આઈટમ આવી ગઈ છે, જોરદાર, બધી પેન્ટ વાળી છે.
અને એડ્રેસ શું છે ભાઈ આપણું અહીં?
એડ્રેસ છે ન્યૂ સુપર માર્કેટ, શાક માર્કેટની બાજુમાં, શિવ ફેશન, સતીશભાઈ.
શિવ ફેશનમાં આવવાનું ભૂલાય નહીં હો. અને શિવ ફેશનની માર્કેટની બાજુવાળી ગલીમાં હે ને ભાઈ ઘણી બધી દુકાન છે. અહીંયા શિવ ફેશન છે, પછી આ જો આગળ એક શિવ ફેશન છે, એ બધી આપણા હે ને જે આ ભાઈની જ છે, એટલે મુલાકાત લેવાનું ભૂલાય નહીં. શિવ ફેશન જામ ખંભાળિયા. તમારો ભાઈ મસ્ત મજાના કપડાની ખરીદી કરીને આવી ગયો ને એ બધા હે ને કપડાં હું તમને અટાણે નહીં બતાવી, કેમ કે આવતા બ્લોગમાં તમને ખબર પડી જાય. બધા ટી શર્ટ હે ને એ ઉતરી જાય એટલે. અને હે ને મારો પૂછ્યું ભાઈ હો, આ મારો કલેજા, એક કલેજા, મારા કલેજાનો કાલે બર્થડે હે કા, એટલે આપણે
કેક લઈ આવવાની છે.
અરે કેક તો લઈ આવું જ ને ગાંડા. આમ જો હું તને શું કહું કે હે ને પછી આપણે બર્થડેમાં બીજા આપણે શું સેલિબ્રેશન કર્યું કાલનું, તારે કંઈ તે વિચારીને રાખ્યું?
હમ.
કેવાની પાર્ટી દઈ, તારો બર્થડે હતો પાર્ટી તો હોય કે ના હોય?
હા, એ પણ મારા આગળ પૈસા ના હોય તો શું?
આ ગરીબ હે તો ગરીબ હે કઈ તારી આગળ પૈસા ના
ગરીબ મારા હોય તો હું કરું? પૈસા નથી.
પૈસા આપણે લઈ લેવું.
એક એક રૂપિયા હે મારી પાસે.
એક એક જ રૂપિયો, ખાલી એક જ રૂપિયો.
હા.
અરે એ તો ઠીક, મારા ભાઈનો હે ને કાલે બર્થડે હે ને અટાણે ખબર કેટલા વાગી ગયા? ઝારો જોવા દ્યો. જો અટાણે હે ને વાગી ગયા છે, જો સાડા નવ થયા, એટલે ઓલમોસ્ટ અઢી કલાક પછી મારા ગુચ્ચુભાઈનો બર્થડે છે, એટલે આપણે એના સ્ટોરી મૂકીને હું પણ આજના બ્લોગમાં એટલું. મારા ભાઈનો બર્થડે છે ને તમને કાલ જોવા મળશે કા.
હા.
તો આજના બ્લોગમાં આટલું. I hope કે તમને આજના વિડીયો સારો લાગ્યો હોય. જો વિડીયો સારો લાગ્યો તો આપણી ચેનલને like, share, subscribe, follow, comment કરવાનું ભૂલતા નહીં. મળ્યા પાછા આપણે આવા નવા મસ્ત મજાના નવા
લોક વિડીયો ની અંદરની હતી રામ રામ.
સબસ્ક્રાઈબરને.